ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ચેતન ગોહેલમાં. મિત્રો, આજે વાત કરીશું સોમ પ્રદોષ વ્રત કથાની. મિત્રો, કારતક માસના વદ પક્ષની તેરસની તિથિ અને સોમવારનો દિવસ, તારીખ સત્તર અગિયાર બે હજાર પચીસ અને સોમવારનો દિવસ એ સોમ પ્રદોષનો દિવસ છે. દરેક પક્ષની ત્રયોદશીના વ્રતને પ્રદોષ વ્રત તરીકે આપણે ઉજવીએ છીએ. સૂર્યાસ્ત પછી રાત થતાં પહેલાંનો સમય એ પ્રદોષકાળ કહેવામાં આવે છે. આ વ્રતમાં મહાદેવ ભોલે શંકરની પૂજા કરવામાં આવે છે. આ વ્રતમાં વ્રત કરનારે નિર્જળા ઉપવાસ રાખવાનો હોય છે અને વહેલી સવારે સ્નાન કરી ભગવાન શિવને બીલીપત્ર, ગંગાજળ, ચોખા, ધૂપ, દીપ સહિત પૂજા કરવાની હોય છે. સાંજે ફરીથી સ્નાન કરીને આ જ રીતે શિવજીની પૂજા કરવી જોઈએ. આ રીતે પૂજા કરવાથી, પ્રદોષનું વ્રત કરવાથી વ્રતીને પુણ્યની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આ દિવસે પ્રદોષની વ્રતકથા પણ સાંભળવાની હોય છે, તો આવો સૌ ભાવથી સાંભળીએ પ્રદોષ વ્રતકથા. મિત્રો, વ્રતકથા સાંભળતી વખતે મનમાં ભગવાન શિવનું સ્મરણ કરવું, સાથે સાથે દેવી પાર્વતીનું પણ સ્મરણ કરવું. તો આવો સાંભળીએ પ્રદોષ વ્રતકથા. પ્રાચીન સમયની વાત છે. કોઈ એક નગરમાં એક શેઠ રહેતા હતા. તે અત્યંત દયાળુ હતા. તેમને ત્યાંથી કોઈ પણ ક્યારેય ખાલી હાથે જતું ન હતું, પરંતુ તેમને એક દુઃખ હતું. તેમને કોઈ સંતાન ન હતું, જેને કારણે તે ખૂબ દુઃખી રહેતા હતા, વ્યાકુળ રહેતા હતા. એક દિવસ તેમણે તીર્થયાત્રાએ જવાનો નિર્ણય કર્યો. જેવા તેઓ નગરની બહાર નીકળ્યા કે તેમણે એક વિશાળ વૃક્ષની નીચે સમાધિ લગાવેલા એક તેજસ્વી સાધુને જોયા. શેઠ અને શેઠાણી બંને ત્યાં ગયા અને વિચાર્યું કે સાધુ મહારાજના આશીર્વાદ લઈને આપણે આગળ યાત્રા કરીશું. પતિ પત્ની બંને સમાધિકાલીન સાધુની સામે હાથ જોડીને બેસી ગયા અને તેની સમાધિ તૂટે તેની પ્રતીક્ષા કરવા લાગ્યા. સવારથી સાંજ અને પછી રાત પડી ગઈ, પરંતુ સાધુની સમાધિ ન જ તૂટી. પણ તે બંને પતિ પત્ની ધૈર્યપૂર્વક હાથ જોડીને બેસી રહ્યા. અંતે બીજે દિવસે સવારે સાધુ સમાધિમાંથી ઉઠ્યા. ત્યાં પતિ પત્નીને બેસેલા જોઈને સાધુ મહારાજ બોલ્યા, હું તમારી અંતર્મનની કથા જાણી ગયો છું. હું તમારા ધૈર્ય, ભક્તિભાવથી અત્યંત પ્રસન્ન છું. સાધુએ સંતાન પ્રાપ્તિ માટે તેને પ્રદોષ વ્રત કરવાની વિધિ સમજાવી અને શંકર ભગવાનની વંદના બતાવી. વંદના આ મુજબ છે: હે રુદ્રદેવ શિવ નમસ્કાર, હે શિવશંકર જગતગુરુ નમસ્કાર, હે નીલકંઠ સુર નમસ્કાર, શશિમૌલી ચંદ્ર સુખ નમસ્કાર, હે ઉમાકાંત સુધી નમસ્કાર, ઉગ્રત્વરૂપમન નમસ્કાર, ઈશાન ઈશ પ્રભુ નમસ્કાર, વિશ્વેશ્વર પ્રભુ શિવ નમસ્કાર. આ રીતે તેને શ્લોક દ્વારા વિધિ સમજાવી.
શેઠ શેઠાણી બંને વંદન કરીને ત્યાંથી તીર્થયાત્રા પર નીકળ્યા. તીર્થયાત્રા કરીને ઘરે પરત ફર્યા બાદ તેમણે નિયમપૂર્વક પ્રદોષનું વ્રત કર્યું. થોડા સમય પછી શેઠની પત્નીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો. પ્રદોષ વ્રતના પ્રભાવથી તેમને ત્યાં અંધકાર એ પ્રકાશમાં બદલાઈ ગયો. તો મિત્રો, આ હતી પ્રદોષની વ્રતકથા. જેવી રીતે શેઠ અને શેઠાણીને પ્રદોષ વ્રત ફળ્યું, તેમ આપને પણ આ કથા સાંભળનાર, વાંચનાર અને વ્રત કરનારને આ પ્રદોષ વ્રત ફળે તેવી ભગવાન શંકરના ચરણોમાં પ્રાર્થના. મિત્રો, સનાતન ધર્મમાં પ્રદોષ વ્રતનું વિશેષ મહત્ત્વ છે. આ દિવસ ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા માટે ખાસ માનવામાં આવે છે અને સોમવારે જો આ વ્રત આવતું હોય તો ઉત્તમ ગણાય છે. માન્યતા અનુસાર આ દિવસે ભગવાન શિવની પૂર્ણ વિધિથી પૂજા કરવાથી મન પ્રસન્ન થાય છે. સોમ પ્રદોષ વ્રત આજે છે. ધાર્મિક માન્યતા મુજબ આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજાનું વિધાન છે. પ્રદોષ વ્રતની પૂજા પ્રદોષકાળ એટલે કે સાંજના સમયે કરાય છે. આ વ્રત ફળાહાર કે નિર્જળા રહીને પણ કરવામાં આવે છે. મિત્રો, તો હવે જાણીએ પ્રદોષ વ્રતનું શુભ મુહૂર્ત અને તેની પૂજા વિધિ. મિત્રો, આજે સાંજે પૂજાના શુભ મુહૂર્તનો સમય છે પાંચને સત્યાવીસથી આઠને સાત સુધી, એટલે કે કુલ બે કલાક અને ચાલીસ મિનિટ સુધી પ્રદોષકાળની પૂજા થશે. બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરી ઉઠીને સ્વચ્છ વસ્ત્ર પહેરી વ્રતનો સંકલ્પ લઈ લેવો અને ત્યારબાદ પ્રદોષકાળની પૂજા પ્રદોષકાળમાં શરૂ કરવી. ઘરમાં શિવલિંગ સ્થાપિત કરી અથવા મંદિરમાં જઈ શિવ પાર્વતીની પૂજા કરવી. ગંગાજળ છાંટી, દીપ પ્રગટ કરી, ધૂપ દીપ કરી, રોલી, ચંદન, અક્ષત, ચોખા અને ફૂલ ચડાવી ગંગાજળ, દૂધ, દહીં અને મધથી અને ઘીથી ભગવાન શંકરનો અભિષેક કરવો. બીલીપત્ર, ધતુરાના ફૂલ પર અર્પણ કરી શકાય. ઓમ નમઃ શિવાય મંત્રનો ઓછામાં ઓછો એકસો આઠ વાર જાપ કરવો. સાથે સાથે શિવ પ્રદોષ સ્ત્રોત, શિવ ચાલીસા, મહામૃત્યુંજય મંત્રનો પણ પાઠ કરી શકાય અને અંતમાં શિવ પાર્વતીની આરતી કરવી. મિત્રો, પ્રદોષ કાળમાં જો શિવલિંગ પર શુદ્ધ જળ અથવા ગંગાજળ ચડાવવાનું શુભ માનવામાં આવે છે, એટલે મનથી પણ આપણી શુદ્ધિ થાય છે અને તમામ પ્રકારની બાધા દૂર થાય છે. બિલીપત્ર શિવજીને પ્રિય છે. સાથે સાથે બિલીપત્ર ચડાવતી વખતે ઓમ નમઃ શિવાય જાપ કરતાં કરતાં બિલીપત્ર ચડાવવા અને પ્રદોષકાળમાં ઘી અથવા સરસવના તેલનો દીવો પણ કરી શકાય. તો મિત્રો, આ રીતે પૂજા કરવાથી પ્રદોષકાળની પૂજા પૂર્ણ થાય છે. મિત્રો, પૌરાણિક માન્યતા અનુસાર પ્રદોષ વ્રત હંમેશા ભગવાન શિવની કૃપા માટે કરવામાં આવે છે. તેમનાથી જીવનમાં દુઃખ દરિદ્રતા દૂર થાય છે, સાથે જ વ્રત કરનારને કર્જથી મુક્તિ મળે છે. પ્રદોષ વ્રતમાં શિવ સાથે શક્તિ એટલે કે મા પાર્વતીની પૂજા થાય છે, જેનાથી જીવનમાં આવનારી બધી જ મુશ્કેલીઓ દૂર થઈ તેના પર ભગવાનની કૃપા વરસે છે. આપ સૌને પ્રદોષ વ્રતની હાર્દિક શુભકામના સાથે અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો તમારા સગા સંબંધીને મિત્રો જરૂરથી શેર કરજો. ફરી મળીશું કોઈ નવા ધાર્મિક વિડીયો સાથે. આવજો.